Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. ને વાગી ગયા છે સવા નવ, સાડા નવે આરતીમાં જવાનું છે. અને મમ્મી જો અહીંયા. વરસાદ આજે પાછો આવ્યો, બે દિવસથી નહોતો આવતો કા મમ્મી?
રાતે કેટલો આવ્યો?
શાંતિ હતી બે દિવસથી. ના બિલ્ડિંગનું કામ જો કેટલું બધું થઈ ગયું.
કેટલો રાતે આવ્યો?
એક, બે, ત્રણ ને ચાર માળ બની ગયા છે એવું છે. અને મમ્મી છે ને કાનાભાઈ, કાનાભાઈના શું અપડેટ છે મમ્મી?
કાનાભાઈ બહુ રાતે આજ મજા નહીં હોય, કાનમાં દુખતું શી ખબર.
હા,
કાન તો કાને રોયા જ કરતો હતો. દોઢ વાગે થતો ઈ બહુ થતો હું તો પણ આમ કોને અંદર નહીં ગમતું હોય.
અરે હા, હમ હમ હા હા,
બાબા બાબા કરે, બહાર આવું ને એટલે મારામાંથી એ બાબા પછી સાંભળે ને ન બોલું ઘડી ઘડી હોઈ જાય તેમ.
એવું કરે. હા હા હા
પાછા એમ થાય કે બોલે કે કેમ ભાષામાં એમ જો એમ જો એમ જો એમ જો એ ભાષા કંઈક વાપરે.
હા
બહાર આવું છે કે આમ છે લાઈ બહાર બહાર આવું લાગે છે કે તો નહીં નહીં કરતો હોય. ત્રણ વાર નાખ્યો, ત્રણ વાર કાઢ્યો.
હા, બહાર આવ્યો એમ.
પછી દોઢે હતો, પછી પછી પાછું લઈ લો અંદર બેડ ઉપર. પછી ફોન બતાવું, હાલ ફોન બતાવું, ઘડી જોવે, પછી ફોન ફોનમાં ન પાછું જોવે, દુખતું દિશે. ફોન તો પાછું કન્ટિન્યુ જોયા કરે ઈ.
હા,
પણ મજા જ નહોતી એને.
એવું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ. શ્લોક.
સર્વસ્ય ચાહં હૃદિ સન્નિવિષ્ટો મતઃ સ્મૃતિજ્ઞાનમપોહનં ચ વેદે ચ સર્વૈરહમેવ વેદ્યો વેદાંતકૃદ્વેદવિદેવ ચાહમ.
સરસ, જો મસ્ત મજાનો મમ્મીએ શ્લોક સંભળાવ્યો છે. અને પપ્પા હિંચકાવે છે અંદર કાનાને, કારણ કે રાતે મમ્મી કેમ બહુ મજા નહોતી એટલે કાંઈ સુવે ને એટલું સુવા દેવાનું છે કા મમ્મી? હા, આજ સુવા દેવાનું જેટલું સુવે ને એટલું, કારણ કે રાતે મજા નહોતી એટલે ઊંઘ ન થઈ હોય ને એટલે. કાનો જાગે ત્યાં મળીએ, ત્યાં આરતી પણ કરી આવીએ નીચે. તો જો અહીંયા પ્રાશિવભાઈ જાગી ગયા છે ને એને છે ને મમ્મી કહેતા હતા ને કાનમાં દુખે, તો અત્યારે તે ખાધું નહીં. મમ્મી જો અહીંયા બેઠા બેઠા એને ખવડાવતા હતા કા ખાધું નહીં ને જો ટોપી પહેરાવી દીધી છે ને રો રો કરતો હતો ને તો કીધું હાલ નીચે લઈ જાઓ.
ન ખાધું બિચારે.
ક્યાં જવું છે? જો ખાધું નહીં અને રોવા જ માંડ્યો કાન પકડી. લઈ ટોપી પહેરાવીને નીચે લઈ જાવ ને તો ભૂલાઈ જાય એને એમ ભૂલી જાય ને તો વળી પાછા એ કાઢવાનું નહીં, નો એવું નહીં કરવાનું, તોફાન નહીં ખોટા.
જો જો કાઢી નાખે.
તો એવું છે. પપ્પા ગયા છે કાલે આપણે ફર્નિચર કરે ઓલો ચેનલ ને એવું બદલાવ્યું હતું ને, તો પપ્પાને કીધું એ આપતા આવો ને ઓફિસે ગયા છે. હવે રિટર્ન આવે ને ત્યારે કાનનું હાટું કાનના ટીપા ડૉક્ટરને પૂછીને લઈને આવશે, પછી એને નાખશું ને પછી એને રાહત થાય એવું લાગે છે કા મમ્મી?
હા, નાખી દેવા પછી બિચારા.
હા, કાલનો એવું કરે છે ને એટલે જો આમ આમ કરીને હાલે છે, આમ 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 રાખે છે કાન.
તે દી આપણે ગયા ને આપણે દવા લાગી ગઈ.
તો ચાલો હવે એને લઈને હું નીચે જાઉં તો એ રમે. હા ચાલો, હા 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 જો હાલો.
પીપી પીપી આવશે પાછી.
ટાટા કહી દે બાને, બાને ટાટા કહી દે,
પીપી આવશે એની.
ટાટા કઈ આય બાને, ઠેઠ પાસ ટાટા કેવા આવે. હા, ચાલો ચાલો, હા જાવી હાલો. તો અહીંયા જો કાનાને દુખતું હતું ને કાનમાં, તો એને ટોપી પહેરાવીને લઈને આવી છું ગાર્ડનમાં હિંચકા ખાવા. જો અહીંયા કાનો હિંચકા ખાય છે. એને હા હા, એકમાં બેસે, બેમાં કેવી રીતે બેસાય? ઓલો ખાલી છે ને, ગાર્ડનમાં જો કોઈ નહીં, આમ બે છીએ. હે ને કે તો હા, એ નહીં ખેંચવાની, બસ પકડી રાખો. કાનો કાનો ક્યાં વહી ગઈ દીદી હતી? હે તો જો કાનો ખાય છે હિંચકા. હા હા હા, કા કાનો? દાદા દાદા હમણાં આવશે હો. હા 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 હા, એ હા. તો જો કાનો હિંચકા. હા બોલો ને બેટા, શું? મમ્મા મમ્મા અહીંયા રહી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ પપ્પા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજે.
આજનો સુવિચાર છે, વાણીમાં પણ અજબની શક્તિ હોય છે. કડવું બોલનારનું મધ પણ વેચાતું નથી અને મીઠું બોલનારનું મરચા પણ વેચાઈ જાય છે.
સાચી વાત છે, મીઠું મીઠું બોલે ને એટલે મરચાઈ વેચ નાખે, અને કડવું બોલે ને એનું મીઠું મધઈ નો વેચાય. તો જો વાગી ગયા છે કેટલા કહું, પોણા બે, પોણા બે થયા છે ને. અહીંયા જો અમારે કાનાએ ઉખર માળો કર્યો, એ ઘર ઘર નહીં લગતા. મમ્મી જોયું તમે હોલ?
જોયેલો જ છે ભાઈ મારે.
અને મમ્મી ગયા તા જો દળાવવા. આજે આ વખતે ઘંટી નથી ચાલુ કરી, આ વરસાદ છે ને તો ભેજ ભેજ છે, તે દળાવવા ગયા તા. તો બધું ચાળી લઉં. અને કાલે છે ને નીચે ગણપતિ દાદા એ અન્નકૂટ છે, તો કાલે બનાવવા છે ઢોકળા. તો અહીંયા જો મમ્મીએ ઢોકળાનું પલાળી દીધું, હવે પીસવું છે. આ સવારનું પલાળ્યું છે એટલે મસ્ત પલળી ગયું છે. જો આ દાળ હોય ને આમ કરો ને એટલે જો આખી આમ થઈ જાય, એટલે આ પલળી ગયું છે. દાળ પલળી ગઈ એટલે ચોખા પલળી જ ગયા હોય, એમાં કાંઈ કહેવાનું જ ન હોય. એટલે આને પીસવું છે અને આ બધો લોટ જે છે ને એને ચાળવો છે. તો ચાલો ફટાફટ ચાળી લઈએ અને પછી કાનાને છે ને મમ્મી સુવડાવી દે ને પછી મશીને બેહું. મશીને હજી બેસવાનું છે, મમ્મીને ડ્રેસ શીખવો છે તો મશીને બેસવું છે.
તો એવું છે. ચાલો પેલા ફટાફટ લોટ ચાળી નાખું. તો જો અહીંયા વાગી ગયા છે સાડા પાંચ, સાડા પાંચ જેવું થઈ ગયું છે અને કાનો જો સામે રમે છે. અને અત્યારે આપણે રાત્રે ભોજનમાં બનાવવાના છે દાળ ભાત ખાલી. હાર્દિકને બહુ તબિયત નથી સારી ને, આમ શરદી જેવું છે મતલબમાં, તો ગરમ ગરમ દાળ ભાતમાં મજા આવે ને. તો અહીંયા જો આપણે દાળ ભાત પલાળી દીધા છે અને દાળ એ બાફી નાખી છે. અને આજે તો છે ને કાનાના જો બધા ટોયઝ ધોયા છે આટલા, બીજા વધારાના બધા જ નાખી દીધા છે. નાના મોટા ઝીણા ઝીણા હતા ને આ બધા ધોઈ નાખ્યા છે. હવે કોરા પડે ને એટલે લૂછીને પાછા રમવા મૂકી દઈએ. અને આ છે ને આપણે કાલે બનાવવાનું છે ને ઢોકળા, એટલે આજે બેટર બનાવી નાખ્યું છે. આથો લાવવા મૂકી દીધું છે બેટરને, એટલે કાલે આપણે અન્નકૂટની અંદર ઢોકળા બનાવવાના છે. અને આને શું થાય? અહીંયા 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 શું જોઈએ છે?
છત્રી છત્રી જોતી બહાર રાખી, બહાર બહાર ગરમ કરી નાખે.
એ છત્રી નો લેવાય. હું અહીંયા જો બા કાનું બે રમતા હતા ત્યાં દાદા દૂધ લઈને આવ્યા, જોઈ ગયો એટલે ને બહુ એટલે બહુ પાકો છે આ છોકરો.
છત્રી જોતી
જો એ કેવું કરે છે. યે કાનો
જમા કાના ગાડી એનામાં કેટલું બધું છે.
કાનો યે કેતો
આ જમા કારોડો ફોન કરશે આમાં જોજે.
એ હાલો કેતો
જો હાલો, હા ફોન કર થઈ ગયો.
આમ જો આમ જો, હું નકરું અહીંયા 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 થાતું હશે એને. ઓય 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 મમ્મી તમને કે ઓય ઓય ઓય.
હો ભલે હું હું કઈ આ આ આ જોતું તો થઈ ગયું. તો મને તો આનામાં આ નાનો દાલો જોઈશ નાનો
દલ્લા દલ્લા છે ઈ.
તા કેવો દાલે રમતો હતો, મોટો થઈને દાલે તો
જો દાદા આવી ગયા, જો જો દાદા આવ્યા, જા વઈ જા દાદા આટો.
મને તો એમ લાગતો એટલે રેગલો થઈ ગયો છે માગે એમ.
હા કાનમાં દુખે છે ને થોડુંક એટલે વધારે.
અત્યારે પછી આમ આમ કરતો નથી,
કાલે સાંજે જ કરતો હતો ને સવાર કરતો હતો, અત્યારે નથી કરતો, જાગ્યો ત્યારનો પણ આમ અહીંયા અહીંયા ચાલુ રાખે છે.
કરતો હતો કરતો હતો. એ અંદરથી અસ્વસ્થ છે આમ અંદર અંદરથી ગમતું ન ને એટલે
હું દીકો તાર શું જોતું છે બોલ? કાનું માથે પીન નાખી છે.
અંદરથી ગમતું ન ને એટલે
વાળ બહુ મોટા ખરા કે નહીં? મોટા હતા ને ત્યાર નો નાખી ને અત્યારે કપાઈ નાખ્યા ને પછી મુંડો થઈ ગયો ને પછી.
મારા પપ્પા આવશે કે કાઢ તો પી
નજર ન લાગે.
હા પપ્પા ખીજાય કા દીકુ?
કે પપ્પા આવશે ને પીન તો કાઢ
પપ્પાને ચોટી નો ગમે કે મારો છોકરો છે એ છોકરી નથી.
મા છોકરી પકી જાય ને છોકરી.
મમ્મા છોકરી બનાવી દે કાનુ ને. હે કાનો? પ્રાશિવ, એ પ્રાશિવ ચોકલી બનાવી દે કાનુ ને. લે જો લે પડી ગયું લે લ્યો. એટલે પાછું કે
પછી ચમકે
શું છે, રમત ઉકળતી નથી,
હે
અંદર નો અંદરથી ગમતું ન હોય ને એટલે
રમત ઉકળતી નથી.
અંદરથી નતર તો રેમા કરે ખાઈ પીને તો.
યાદ આવતા આવે છે ને એટલે બધું એના શરીરમાં અસ્ત હજી હજી તો એક જ આવી છે, બધી બાજુ એક એક છે.
હવે દાઢમાં કેટલીક રહીશ મમ્મી? ત્રણ, હજી ચાર બાકી ને તો.
બે બે તો હજી હમણાં આવી જશે, પછી બીજી બે બે મોડી આવે.
હે કાનો, કાનૂન જો નોઝી એવી છે.
એટલે કહું છું એટલે નથી એટલે ગમતું હોય. જો ને રૂમાલ ચલાવો વાંહે
હે કાનો પ્રાશિવ, જો હવે રમત હુઈ જઈશ થોડીક.
એટલે પંખો છે ને એટલે નથી રાખતી, તને થાય ને એટલે તારે
હા ગરમી, મને બહુ ગરમી થાય છે. કાકાનો એકાનો મશીને બેઠી હતી ને તો ઓલા કપડાં આપણે ઘડીએ ઘડીએ બદલવી, ચેન્જ કરવી, માપ લેવા હાટું, તો ગરમી ગરમી થઈ ગઈ ને ઓલો પંખો કરાય ને બારી બંધ રાખે, વાછટ આવે નકરી.
બારી બારી ખોલી ઠંડુ છે બારે.
બારી ખોલે તો એ પવન પવન પર નથી.
બહારનો તો બહુ ઠંડો આવે, એ તો કાનમાં ઘૂસી જાય ને તો તો ભયંકર.
પછી
મારે એવું થતું પણ આપણું મશીન ઓલી કોર છે કે નહીં તો બારી ન ખુલે ને પંખોય ન થાય, પછી ગરમી થઈ જાય એમ. હેને કાનો ક્યાં તે વાવા પહેર્યું? કાનું એ વાવા ક્યાં પહેર્યું? કોનું છે ઈ?
એટલે આને પર રાખો પંખો તને
લે અરે વાહ, અરે નથ રાખતો પપ્પા ઈરું, એ તરત આમ આમ કરીને કાઢ નાખે છે.
રૂમ નથી છે.
અને ટોપી પહેરાવું તો વળી ટોપી ઘડીક પહેરે, પછી દી ના કાઢ નાખે. અને એમ પાછ ઘરમાં ને ઘરમાં કાંઈ એટલો બધો વાંધો ન આવે.
પંખો તો ચાલુ તો વાંધો નહીં, હજી પંખો ધીમો કરી નાખો, એ પંખો ગરમી થઈ જાય.
હે કાનો, હું બંધ કરો તો કરી દો, હું તો હમણાં અંદર વહી જઈશ. કાનો ફોન કર, નાની બાન ફોન કર. હાલો પાપા, કાનો માટે મમ્મમ લેતા આવજો. ફોન કરતો કરતો, મોઢામાં ન નખાય, ગંદુ હોય ઈ.
સારું છે, ફોન ધોયેલું છે, ધોઈ નાખું છું રોજ સવારે, મોઢામાં નાખે છે ને.
તડકો માન નીકળ્યો.
આજ તો વરસાદ તો ભયંકર વરસાદ ચાલુ ને ચાલુ, બંધ થવા નામ નથી લેતો કા પપ્પા?
ત્રણ વાગ્યાનો ચાલુ જ છે.
હં
કેવું અંધારું ગયું હતો. સારું
બપોરે ત્રણ વાગ્યાનો કન્ટિન્યુ ચાલુ છે, બંધ જ નથી થતો ને હિમ પડ્યો હોય ને એવું ઠંડુ થઈ ગયું છે. પણ પેક કરીએ ને એટલે અંદર ગરમ રહે, બાકી બહાર તો બહુ ઠંડુ છે. અને અહીંયા તો જો ખાડો છે ને આખો ભરાઈ ગયો છે. આ આ ખાડો કેટલો ઊંડો છે, આખો પાણીનો ભરાઈ ગયો એવું છે. અને જો આ બિલ્ડિંગનું કામ અહીં આટલું બધું થાય, અત્યારે વરસાદ છે ને તો મજૂરે કોઈ નથી એવું છે ને. વાડી તો જો કેટલી મસ્ત લીલી લીલી થઈ ગઈ. જો અહીંયા કાનો છે ને ડિસ્કો કરે, કરો ડિસ્કો. કાનો ડિસ્કો કેમ કરવાનો? અને અહીંયા જો બધા જમવા બે ગયા છે. હા દાદાને મમ્મમ ખવડાવવા ગયો જો તો.
જોતા.
એ આ લો ફિનિશ કે દાદાને કે ફિનિશ અહીંયા છે.
પછી હા બેટા, કાપડ આયા હોય.
હાલો, અને અહીંયા જો જમવા બે ગયા છે, હાર્દિક આવી ગયા છે.
આ પાપડ
અને આજે તો છે દાલ રાઈસ, દાળ ભાત અને પ્રસાદીમાં હતી જો દાબેલી મસ્ત. કા મમ્મી ખાધી તમે?
સારી છે. આ ખાવ જો.
જો મમ્મીની મારી પ્રસાદી આવી હતી. પપ્પા તમે ખાઈ જાઓ, અડધી હું લઈશ તમ તારે. તો જો અહીંયા
તું ખાજા.
તો આ તો ખાઈ જા, વાંધો નહીં બધા.
હમ
ના ના ના
હું જમી ગયો.
તું ખાજા.
કાનો,
ખાઈ લો.
ભાત.
ના બસ એટલા છે બોલું.
ચાલો જો અહીંયા તાણ થાય છે. નહીં નહીં હાલો, નહીં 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 હાર્દિક તાણ થાય છે.
ભાત તો પેલા કહેવાય. હમ.
તો કેમ છો?
સારું હો, એકદમ મજામાં.
તમને થઈ ગયું સારું?
સારું થતું આવે છે.
બરાબર, દાળ ભાત ખાઈને વધારે સારું થઈ જાય.
હમ પેલા ઓલા પેલા ઓલા પંગત પંગત ઉપર બેસાડતા ને જમવા, પંગત ઉપર તો બહુ તાણ કરતા લાડવાની બધા
કાના ને કાનમાં દુખવા આવ્યું. હા હા,
હા દેવા આવે.
મીઠાઈની તો બહુ જ કરતા.
ઊભો ન થવા દે. હા, આમાં આમી તાણ કરે એમ કેટલાય થઈ જાય.
હા
હાલો દાળ બધી હશે.
નીચે બે જા. હા આપું આપું, પાપડ આપો એને થોડોક. હાલો લઈ લે, બસ બે જા.
ખાવ.
જો વહી ગયો. એને કાનમાં દુખવા આવ્યું કા મમ્મી? દવાખાને લઈ જાવ પડે.
દુખાયું
આ તો વરસાદ લોહી પી ગયો છે.
હવા બપોરે કાંઈ નતું, કેવા આવ્યો?
બપોરે બે વાગ્યાનો ચાલુ થયો છે, દોઢ બે નો એટલા વાગે આવ્યો છે.
અઢી વાગે, અઢી વાગે આવો.
તો જો એટલા વાગ્યાનો ચાલુ થયો ને તો અત્યાર સુધી માંડ માંડ દવાખાને ગયા ને તો વળી સારું થયું અમારે, વરસાદ ન આવ્યો, નહીતર તો ત્યારે હેરાન કરે.
ખામાં ઉતર પછી
હા,
આ શરદીને લીધે છે ને એને કાનમાં દુખવા આવ્યું હતું ને કાનુને, તો પછી દવાખાને લઈ ગયા ને તે ડોક્ટર કે કાનના પડદો થોડોક એમ કે શરદીને લીધે લાલ થઈ ગયો હોય ને એટલે એ કાન ખેંચીને કે રોયા કરે એમ. એટલે બતાવી આવ્યા. તો હવે કે સારું કે ટીપા આપ્યા છે, તો ચાલો હવે ટીપાને એવું બધું નાખીને સારું થઈ જાય. કાકાનું આમ રેમા કરે, પણ જ્યારે હબાકા આવે ને કાનમાં એટલે કાન પકડીને ખેંચી ખેંચીને રોવે. જો ડિસ્કો કરે માર કાનો, ડિસ્કો કાના ડિસ્કો, ડિસ્કો કાના ડિસ્કો કરો.
આપણે કેવું ખાય?
હે હા, ને પાપડ ખાય.
આપણે કેવું ખાય?
મમમ ખાય છે કાનો? શેમાં ખાય મમમ? જો જો દાદાને ખવડાવવાનું બહુ. જો
તું ખા, હાલે.
શું છે બધા?
એ આ એ આ લે લે લે.
જો બાબા આપે, જો
હમ હા હમણાં જોજો પાછો દાદાને ખવડાવી આવશે.
તું ખા બેટા. હા તું ખાજે.
એ એ જો જો
બસ તું ખા.
થોડું બધા.
દાદા દીકરાનો પ્રેમ પણ કા મમ્મી?
ઉભાઈ ગયો છે.
દાદા એ આ
ધક્કો મારે.
એલા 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 એલા. તો એવું છે. તો ચાલો હવે આપણે આ વિડીયોનો એન્ડ પણ અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તું ખા.
બાય બાય કહી દે, ટાટા કહી દે બધાને, ટાટા કહી દે. એ બધાને કર્યો ટાટા કાનો.